હું ચોરી કરીને તો વસ્તુ લાવી તો દીધું હો, પણ આયા મારા ઘેર તો રાખવું તો નહીં. ઓને ગમે તે કરીને ઓળ તો કરવો પડશે. અમુ શોકન વેચી આવું, ગમે તે કરીને પધરાવવું તો પડશે, કોક ના કોક કરવું તો પડશે, રાખવું તો નહીં. પૈસા તો ઊભા કરવા પડશે કે હું કરું? આમાં ના ગમે તે આલી દે, ગમે તે પૈસા લઈને. ઓહો હો, બાબુજી બેસી રહ્યા. ના હોય તો બાબુજીને વાત કરું અને ના હોય તો બાબુજીને પધરાઈ દેવાનું કરું. મોનું તો વળી હે.
જે વલ્લાના સોયલા બેહીન ચા પીવાની મજા આવે ને એ આખા ગામમાં છોય મજા ના આવે. અને આપણા ગામમાં સારું છે તે હોય વલ્લા છે, નકા આ ઉનાળામાં તો હા નીકળી ગયો. ખરેખર બહુ જરૂર છે વૃક્ષો વાવવાની. ઝાડનો સોયલો હોય ને તો ઉનાળો જાય, બાકી તો મરી જઈએ મરી, તો એ જગ્યા નહીં હોતી બેહવાની એ બોલો. અને આપણે છીએ તે વર્ષે વર્ષે ઝાડ ઓછો કરતા કરતા જઈએ છીએ. અમે શું કરવાનું કયો? મોટામાં મોટું ટેન્શન જ રહ્યું છે કે આવનારા સમયમાં થહ હું
બાબુજી શાંતિ છે ને?
શાંતિ શોકણ છે. આ ગરમીના મરી જા મરી, આ હારું છે તે વલ્લા છે તે હોય બેસીએ છીએ, નકર શો જોત શો જઈને ઉભા રોત.
એમ નહીં, બીજી તો શાંતિ છે કે મારા જેવું તો નહીં કે
બધી શાંતિ જ છે. તારા શું દુઃખ છે વળી?
ઘણું દુઃખ છે. શું કરે આ બરાબર વેરે મારવી પર જો તમને ખબર નહીં.
ચમ મને શું ખબર હોય?
અમુ તમને બધી ખબર છે.
એ તો તમારા લક્ષણે તમે છો હખણા રહ્યા હોય તાણે કે નકર બધોય મેળ પડે તમારો, શેમ ના પડે?
બાબુજી કોમ પડી તું કરશો કેજો.
કોમ વગર છો કોઈ બાબુજીની યાદ કરે છે?
અરે કોમ પડી છે એટલે તો કેવું છું.
હું કોમ હતું બોલ.
અમે ત્યાંથી મારા હારે ખરીને મને એક વેટી આલી હતી, બરોબર?
બરાબર,
અમે મારે રે વેટી ખરીને મારો અમે આગળ પાછળ તો કોઈ સ નહીં.
તે
ના હોત તો કીધું વેચી મારું, પણ વેચી મારું ને અને મારે શું કોયલનું છૂટું થાય તો એ વેટી પાછી આલવી પડે કે ના આલવી પડે?
આલવી જ પડે કે છૂટું આલે એટલે એક એક દાગીનો આલવો પડે પાછો.
એટલે મેં એ રસ્તામાં વિચાર કર્યો કે ના હોય ને તો આ વેટી ખરીને મેકી દેવ શોખ.
તે મૂકી દે કે શોખ ગામમાં મંદિરમાં નહીં જગ્યા,
એ એટલે કોઈ એ રીતે નહીં કહેતો, મારા પૈસાની જરૂર છે.
તાને ગીરવે મૂકવી છે એમ કહી દે કે ચોખ્ખું.
તા નિમજ કે જો અત્યારે વેચવા જઈએ ને તો 25,000 આવું, પણ તમે જે તમારે જે 15 આલો કે 20 આલો, જે હાલવાય આલો.
તાને વેટી તો બરાબર છે, ડગલા જેવી કમ્પ્લીટ.
પછી
લે,
ડગરા જેવી આલી હે ગોબરજીએ.
મારા આ ધંધો નહીં કરો, આપણે લેવી નહીં ભાઈ.
હા
ના, મારે શું કરવી છે વેટી?
બાબુજી, વધારે નહીં જોતા, ખાલી 10,000 જ માગું છું. અને જો આ વેટી ખરી ને 25,000ની છે. આ તો બાબુજી તમે સીધા છો ને એટલે તમને પૂછું, અને બીજે ચોક મેલવા જાઉં ને તો પાછી મારી આબરૂ જાય. બરાબર ફૂંકી મેલી કે સુમુ કાકો મારા એ વેટી મેલી ગયા. અને તમે કોઈને પાછા કયો ના.
એ વાત સાચી. અત્યારે તમે ગીરવે વસ્તુ મૂકો ને એટલે લઈ લીધો લી ખરા, પણ આખા ગામમાં જઈને કી કે ફલાણો મારા પાણ વસ્તુ મૂકી ગયો,
હા, મોટી મોટી ફારકી મારા તો પેલો કે કશું નહીં કે વસ્તુ મેલી ગયો. અને મારે તો એવું નહીં પાછું મહિનામાં છૂટી કરી લેવાની, અને મહિનામાં છૂટી ના કરી જાઉં ને તમને 10 ના આલું ને તો તારે વેચી મારજો બસ.
અને નહીં કર્યું તો
એ તો પાછું હું
નહીં આલું પછી કહેતો ના હોય તો નિયમથી હેડે બધું એ.
અરે હું એ નિયમથી જ હેડવા વાળો છું કે.
જો હોભળ, 10,000 રૂપિયા આલું હાલ વેટી મારા પાન રહ, અને મહિના શેડી છૂટી કરવા ના આવ્યો તો વેટી જઈ સમજી લેજે.
હા ના ના છૂટી કરાઈ ગયું બસ.
અને વેટી છૂટી કરાવવા આવે ને તો 1000 રૂપિયા ઉપર લેતો આવજે. 10 ના 11,000 રૂપિયા લાવે, હું મને તો શું ફાયદો?
હા એ તો વ્યવહાર છે કે.
1000 રૂપિયા વ્યાજ લેવામાં આવશે.
હા વેચ કાઢી દે. હા એ તો બરોબર.
હા લે, મુએ તાણા 10,000 રૂપિયા કોમ જ લઈને હેડ્યો તો ખિસ્સામાં જ હતા.
હા 10,000.
ઓવે પૂરેપૂરા છે, તું તાર ગણી લે ગણવા હોય તો.
અને બાબુજી જો આબરૂ મારી ના કાઢતા હો,
ગામમાં કોઈને ના કહું,
કોઈને કહેતા ના. જો જમના માની સોગન તમે કહેતો કોઈને
ના કહું લે, એમાં શું સોગન ખવડાવવાની આવે છે?
ના ના, તમારે તો ડોશી વાલો ખરો ને જમનામાં, એમાં તો કેવું જો કહેતા ના હો જમના માની સોગન.
ના કહું યાર, મારી ડોશીની સોગન બસ કોઈને નહીં કહું.
ઓ પાછા હા હા કહેતા ના. હું અને જો મહિનામાં ના લેવાનું તો તાર વેચી મારજો.
મારે શું તારી આબરૂ કાઢવાની આવે છે? હા,
એ તો હું પછી પોકી વારે તો લાવી દો નવી.
એ તો નિયમ જ છે, પછી જોવાય ના આવતા વેચાઈ જશે મહિના પછી. હોય તો 30 દાડાની ગણતરી હશે. અને લેવા આવવું હોય ને તો 1000 રૂપિયા વેટ લઈને આવજે પાછું. વાપર્યું કે નહીં? 1000 રૂપિયા વેટ લઈને આવજે પાછું લેવા આવવું હોય તો.
હારું હારું.
હા, વેટી તો કમ્પ્લીટ છે, નહીં આવે તો આપણો તો શું વધો છે, આપણી જ થવાની કે. અને આવશે તો 1000 હાલતો જ, કોઈ ચિંતા નહીં. નીકળવા કરવામાં ઘેર હેડો હોયથી.
જોયું હું આ ખરાબ કામ કરવા માંડ્યો ને તે ગુજામાં પૈસા નેટતા નહીં. બોલો, સરપંચની વસ્તુ અને 10,000નું ગચ્ચું મારા ગુજામાં. અને એવી જગ્યાએ બુદ્ધિ છે, હું તો વરગારો છું ને તે કોઈને ખબર ના પડે, કોઈને સકાઈ ના પડે. અને સરપંચ સાહેબ પાછો છે એવી મોટી મોટી ફાડતો હતો. આમ તો એને તો શો ખબર છે. અને એટલે મને તો હવે પકડી રહ્યા, હજી ઓળખતા નહીં. પણ હું તો આ સોમલો એવી બુદ્ધિ વાપર છે ને તવન ગોમ વાળો ને હેરાન હેરાન થઈ જહો. તું એ હું લાવ્યો લે કારિયા, હજી ઓળખતો નહીં. આ સોમા પૂંજા, હા સોમા પૂંજા, આ તો કારો નાક સલે ડસે ને તો પોની નહીં માગું પોની. કારિયા હું સમજુ તું. પૈસા તો ગણ્યા નતા પણ બાબુજીનું કામ કમ્પ્લીટ છે. 10 પૂરા છે. કીધું ગણવા પર અત્યારે એવું હોય ડાયરેક્ટ ગુજામ ના મેલે. હા પેલો લુખો આવે છે, મને ઓર કરી દેવાય.
આજ કોક નવું કરતા હોય એવું લાગે છે હો. ઘરે લઈને નીકળ્યા છો તે.
ચોખાજીનો શીરો બનાવો છે, પણ કૂતરા તને જરાય નહીં હાલવાનો. ગોમમાં વચ્ચે તો ગોમનો કૂતરો ખવડાવી નાખ્યો, ગોમનો કૂતરો નાખ્યો, પણ તને નહીં હાલું.
હું એટલે ખેમા હું કોઈ કૂતરો છું?
ભિખારી લુખા, એટલે રેદું ભરવું હોય તો આવી જતો માર પણ.
હું ભિખારી? એટલે હું ભિખારી છું?
ભિખારી જ છે કે
આમ જો, આ ભિખારી હું લ્યા, ભિખારી હું?
એ તો ગમત કરતો હતો. ચાલો આપણા ઘેર શીરો ને દાળ ભાત ને બટાકાનું શાક ને રોટલી ને
અરે તું તાર દાળ ભાત ને શીરો એકલો ખાજે કૂતરા. હું હારી હોટલમાં જઈને નહીં ખાઉં?
પણ શોમાં
આ નહીં પૈસા મારા હું આગળ પાછળ છે તે બચાવીને રાખવાના, લેર જ કરવાની હા જિંદગીમાં.
લે હડો હેડજો હડો.
અમે
એમ નહીં કેતો, એ તો ખાલી બકાવતો હતો. લે હડો હડો.
ના ના, જા તું તા હેડ.
મહેમાન આવશે એવાના ભેગું ખાઈ લો કે ચોખાજીનો કોઈ નહીં ખવડાવે.
અરે હારી હોટલમાં જઈને ખાઈ લ્યો, પણ તારા ઘરનું મારે ખાવું નહીં. પાછો તારા એકન ખાવું તો પાછા આખા ગામમાં ફૂંકે, મારા એકન છો મકાકો બટાકોન શાક ખાઈ જતા.
તે રેદું ભરી જ જતો કા શિયો નતો ભરવાયો. આજે પૈસા એટલે પદમાઈ આવી છે.
આમાં તી એક દાડો બટાકોનું ખવડાવ્યું, કદી હરખું ખવડાવ્યું છે? બટાકા સિવાય કોઈ ભાર્યું છે?
ગામમાં કોઈ શીસડીયા નાખે છે કૂતરા?
તે દાડ તો તેલનો ડબ્બો ચોરાઈ ગયો તો હું પોણીમાં બનાવી શીરો.
ગમે તે પાસેથી ઉછીના પાછીના લાઈન ચોખાજીનો શીરો બનાવશું છે.
તું ભિખારી બંધ થા અને કરે શોથી લાવી લે.
આમ તમને છે ખબર નહીં, આખા ગામમાં રડી ખરીને આપણા સરપંચના ઘેર કઢાઈ છે, ઈવાના અહીંથી હવ લઈ જાય છે અને બનાવીને પાછી મેલ આવે છે. મારા તો શોકર કઢાઈ છે. વાત કરો છો તે. અને આજે પૈસા એટલે કેટલો કૂદી રહ્યો છે. અને આમ ભિખારી રેદું ભરવું એટલે દોડીને મારા ઘેર આવતો હતો. કેમે કઈ બનાવ્યું છે કૂતરા?
આ જો કે મને કૂતરો કે કદી હરખીથી ભારી રહી. આખી જિંદગીમાં એના ઘેર આજે કરાઈ લઈને હેડે તો આજે શીરો બનશે. એટલે પણ હું મારા પાન શિયા પૈસા નહીં, હારી હોટલમાં જઈને હારી હારી આઈટમ નહીં મંગાવું, ધરાઈ નહીં ખાવું, તે તને કહેવા વાળી હું લાવું? કૂતરો તો તું શું, કૂતરો તું. આખો બધા ગોમવાળા તમે રાડ પાડી જો હો, સોમા કાકા કરતી હજી ખબર નહીં હોવે.
ગામમાં મારી આબરૂ જાય એવું ના કહેતો હો. પેલા ખરા ને વેટી પેલા નહીં હોગવાની, પેલા આપણા કરૈશીઓ લઈ ગયો છે ને એને હોગવાનો છે. જો કરાઈ હાથમાં આવી જાય ને એટલે ઓટોમેટિક વેટી હાથમાં આવશે.
એટલે તાણ બીજા તો કા કેવું પડે, પેલા પેલા મામા કા ચોરી થઈ જાય એવું કોઈને કહેવાનું નહીં.
મગજ મારું કામ હાલતું નહીં અત્યારે, અને કોઈને ખબર ના પડે ને એ રીતના પૂછવાનું. આપણી આબરૂ હચવાઈ જાય અને ચોર પકડાઈ જાય.
સરપંચ ગોમમાં હરામરા થઈ શકે હું નાઠા છો આમ?
જો
હું
આડા ટોપાર હોય છે એમ બેસી રહ્યા.
શમ હરામરા કરતા નાઠા છો?
તું હોય છે ને ગુડોણો છે.
હું તો શાન નહીં બેઠો છું. કોમ હતું?
કોમ તો જબરજસ્ત હતું, પણ સાચી વાત છે ને બેઠો એવું હોય કલાક બે કલાક જેવું થયું.
અરે 1.5 કલાક થી હોય તો ગણો છું.
1.5 કલાક થયો.
એટલે કોઈ માણસ વાથે નીકળ્યો તો?
આ માણસો તો ઘણા નીકળે છે, આમ રસ્તો સાથે નીકળે જ.
એટલે બાર ગામનો માણસ નહીં, આપણા ગામનો માણસ કોઈ નીકળ્યો તો કે નહીં? સીધો જવાબ આલ કે.
અને જવાબ સીધો જોતો હોય તો સીધી રીતે વાત કરવાની, મને ખબર પડે હું છે આમ.
તમે કહી દો કે સીધે સીધું
એવું કોઈ નહીં સોમલા, પણ મારું છે તાત્કાલિક મહેમાન આવ્યા છે અને કરાઈ પડી હતી ઘેરથી શીરો કરાઈ લઈને નીકળી ગયો હતો. આમાં અત્યારે હું મારા વાટકામ શીરો બનાવો?
ઘરે ઘરે લઈને નીકળી ગયો.
ઘેર મહેમાન આયા છે. ઓ
એટલે વાટકો નહીં કેતો, કરાઈ કઉ છું.
એટલે
એમ દોત હું કાઢે પેલા વતરાણ પઠે એમ
અરે દોત ના આવતા ને હું આવે? અરે કરે ખરી ને હાલ જ ખેમલો કે મારા ઘેર મહેમાન આવે તે શીરો કરવા લઈને નીકળ્યો.
ખેમો સાચું
ઓહો,
કેમાં લઈ ગયો?
કે
તમ કઈ નહીં નીકળ્યો?
આમાં જોજો, કીધા વગર ઘેરથી કરાઈ લઈને નીકળી ગયો છે અને મારા તાત્કાલિક મહેમાન આવે છે.
આમાં પાછી હાલી દે તમે શીરો બનાવીને
પણ અમારા મહેમાન ઘેર આવે છે હાલ, એને ઉતાવળ છે.
અલ્યા પાછી અત્યારે મારે કરાઈ મારે બીજો નહીં લેવા જવાનું.
તપેલામાં બનાવી દો.
હા, અલ્યા તપેલામ નહીં બનાવો. આ તો કે સોમલાથી જોયો તો ખેમલાને કમ્પ્લીટ જોયો તો ને.
આમાં મો તો હું મત કર, ઈ તો કમ્પ્લીટ હાલ લઈને જો સમજી હું જોવાનું એમ કયો.
લે ઉભો થજે, ઉભો થજે.
આમ
અમે ખેમલાના ઘેર જવું પડશે.
એટલે કરાઈમાં જ મારે હું લેવાય કે આપવું છે?
અલે આમ કીધા વગર ખેમલો લઈને આવતો રહ્યો નહીં, ના મોને તો આ તો
હેડો તો ખરા, પણ બેઠા બેઠા હું કરશો?
ઓહો, કરાઈમાં
તે જોયો છે ને, એટલે સબૂત થઈ જાય કે ખેમા તું કરે લઈને નીકળ્યો તો. કાકા તો ઘર બંધ હતું અને ખેમો લઈને નીકળી ગયો છે. પૂછ્યા વગર કરે લઈને નીકળી ગયો છે ને
અને કોઈના ઘેરથી પૂછ્યા વગર વસ્તુ ના લેવાય, તને ના જ લેવાય ને.
લેવાતી છે. આ તો સારું થયું ભાર્યો. આમાં મને ખબર ના હોય તો કોણ લઈ જવું ખબર પડત.
હમણાં મહેમાન ના આવતા તો સોમભાઈ બરોબર છે, અમારે ઘેર મહેમાન આવે છે.
અરે તું હેડજે.
નરવો ઘેર બેહર્યો તો ના હોય તો કીધું લાઈને ખેતર હમો ઓટો મારી આવું, ગમો બેહરો એના કરતા ખેતરમાં જવું સારું.
જો સોમલા સોડિયો પાડી નાખવાનો છે ખેમલાનો.
આમ
તો હાલે ઘેર ટોટીયો તકતો નહીં.
તે ઘેર ઉકા બેરો? હા, રમણા કરતા શોકણ ઉપર્યા હતા ત્રણ જણા
જોનમાં જઈએ છે આપું છે લુસણો કરવા.
તો પેલા લેળો.
જોય ને
જોયું, ખાવા માટે તો પેલો શોખ જોઈનમાં કીધું ને વિવાહમાં કીધું ને તો પેલો
ખાવાનું તો સત્ય શીરો છે ખેમા નીકળ.
હા, ખેમા નીકળ શીરો બનાવી.
શીરો સજીવણ્યા
ઓય મારો અત્યારે શીરો નીકળી ગયો છે.
હા, એટલે
જીવણિયા, આ તારો પાવરો ખોવાણો છે ને એમ મારી કરાઈ ખોવાણી છે. આ તો હારું થયું ચોર પકડાઈ ગયો, નકર સોડિયા પાડી નાખો અને હજી તો પાડી નાખવાનો છે ખેમલાનો.
આમાં કઢાઈ લઈ ગયો છે, આવડી જશે કે લેતા હો તમે.
જીવણ્યા હેડજે, હેડકે પણ હેડકે હેડકે પણ કોઈ થાચી છે.
એ તો કોઈ મોટી કરે નહીં ઉપાડ લાવવાની.
મોટી કરે નહીં, પણ આ તો એને સમજાવવા પડશે. આ તો ના માનો તો એમાં તો આ સબૂતમાં લીધો શમલાને.
આ તમારી કઢાઈ લઈ જાઓ, નહીં કાલ તમારું ટોકન લઈ જાઓ તો
એટલે
અને નહીં તારો પાવરો એને લઈ ગયો છે તો આ તો સારું થયું સમલો ભારી ગયો છે, બાકી ભારીના લક્ષણ રે કરતો હોય તો
તાણે
હા એ વાત સાચી હો પાછા.
તાણે પછી અને હાથ પગ જુદો કઈ નાખવાનો છે. તું જો ને આજ
પણ સરપંચ કરે માં આટલું બધું આમ મોઢું ઉતરી જશે આમ.
એટલે કરે કોઈ જેવી તેવી કરે છે લ્યા.
એટલે
કોનાની સા?
જીવણિયા આજકાલની કરે નહીં, અમારા બાપા વખતની કરે છે.
આ
આખા ગામ વાળા બધા એમાં શીરો બનાવે છે, એટલે હું જતી કરવાની.
હા એ વાત સાચી. ના ના નહીં જતી કરવાની.
અને આખા ગામની વસ્તી જીવણિયા લઈ જાય છે, થોડીક અમે એકલા બનાવીએ છીએ શીરો.
તો ભણા મોઢું ઉતરી ગયું તો એટલે પૂછ્યું હો.
આ તો સારું થયું સમલો ભારી ગયો છે, નકર ના મોને તો પછી
હા એ વાત સાચી.
હાલા
તાત્કાલિક જવું પડશે. હેડો
આ જો કે આખા ગામ વાળા લઈ જઈ લઈ જઈને કઢાઈ વાપરતા હોય એટલે શેવી કઢાઈ હોય. અને આયા ખરો ને એક નંબરનો લુખ્ખો જ છે. ગામનો સરપંચ કહેવાનો નોમનો સરપંચ છે. તો મેં કાઠ કેટલો બધો જમ્યો છે. આ નહીં ને એટલું સાફ કરીને મેલ્યું હોય તો મારા હોય આટલી બધી મજૂરી કરવી પડે. ગંધા તો છે, ગંધા તો ગોતો એક નંબરનો, લુગડેથી જ ચોખ્ખો રહેશે. આ હું કઢાઈ સાફ કરવા બે એટલી ગળા તો પેણે મારા શીરો તૈયાર થઈ જાય અને દોડી કરતા કરતા જ પેલા તો ટાઈમ લાગશે. હા વળી શિયો ટપક્યો પાછો ફોનમાં અત્યારે. ઓહો, આ તો હગાનો ફોન આવ્યો. હલો, બોલો બોલો. હે શ્યામ? ઓહો, એવું ભાઈ એમ? બરોબર. તાન તો આજે નહીં આવવાના એમ? સારું કર્યું તમે ફોન કરી દીધો, નકર હમણાં હાલ રોટલા કરવા તો બેહવાની તૈયારીઓ જ કરતો હતો ને તમારા સમાચાર આયા. એક કોમ કરજો, કાલે ને કશો વાંધો નહીં, પણ કાલે વહેલા આવી જજો 11 વાગે. શું કીધું? રોટલા તો આપણા ઈ જ ખાવાના છે. આ તમને કહી દીધું. મારા હાથનો કોઈ શીરો ખો પછી તમને ખબર પડશે. ઓગળીઓ ગાલી દો મોઢામાં. ઓહો, હારેલો કશો વાંધો નહીં, કાલ આવશે ને ટાઈમ સર કાલે આવી જજો હો. સારું કરી લ્યો, હગાઈએ ટાઈમ સર ફોન કરી દીધો, નકર હમણાં બધું રોધેલું બગડો જ ના મારે. કાલે સાફ કરીએ કે આજે કરીએ? આજે ધોઈને મેલીએ એટલે કાલ વેળા થતું શું છે, રોધી કાઢતા ફાવે કે?
હું તો એમ કઉ છું રજા આલો ને એટલે પાછો ના પડતો.
કશો વાંધો નહીં.
ભાઈ શરમ જેવું સકા નહીં. તમને એકલો કીધું તું, કોઈ આખું ગામ નતું તેડાયું મી.
એટલે હું કોઈ શીરો ખાવા નહીં આવ્યો,
અને હોભળો, મહેમાનો ખરા ને આજ નહીં આવવાના, ફોન આવે છે તે કાલે આવવાના, કાલ શીરો ખાવાનો છે આપડે.
એટલે હું કોઈ શીરો ખાવા નહીં આવ્યો. શરમ વગર ના ઘરે લેવા તો કોકને કઈ લેવાય અને કીધા વગર લઈને આવતો રહેતો.
હા એ તો હું સરપંચ ના ઘેર ગયો, સરપંચ તમારા કોઈ નતું, બાયણા પડી રહી હતી કઢાઈ તે લઈને આવતો રહ્યો.
હો કોઈ ઘેર ના હોય એટલે કરે લઈને જ આવતું રહેવાનું, અને ઘર ખોલી અને માંથી જે વસ્તુ કિંમતી પડી હોય એ હાથ મારીને લઈને આવતું રહેવાનું.
તમારું ઘર?
લુગરા તને શરમ જેવું છે કે નહીં? કરે નહીં મને ચિંતા નહીં સોમભાઈ.
હા
આ તો પેલા ગોદરામાં વેટી મેલી હતી ને હોનાની, એ લઈને આવતો રહ્યો છે.
એ સરપંચ, એ મોટું અંબાણીની વાત
આ નોમે બનાવી લાયા છે.
અલ્યા
કરજો. આ કઢાઈ લાવ્યો છું, કોઈ કોઈની બેઠી બેઠી હું નહીં લાવ્યો.
એ ખેમલા શરમ વગર ના કરાઈ લેવાની જગ્યાએ વેટી ચોરીને આવતો રહ્યો, વેટી ચોરીને આવતો રહ્યો.
એ શોમા કાકા,
મેં હારું કર્યું તારાથી છૂટો પડજો, નકર અત્યારે મારું ભેગું ન આવત. આર્યો કદી નહીં સુધરો હો સરપંચ, આર્યો કાયમ આવો ને આવો રહેવાનો, આર્યો કદી નહીં સુધરે.
એમાં ચોરી જ કરે છે કા
પણ આ વાત ખોટી છે સરપંચ, આ વાત ખોટી છે.
ખોટી છે.
બેટી ઘરમાં લઈને આવતો રહ્યો છે સોમા કાકા, અને નોમ મારું
અલ્યા કરાઈ
એક નંબરના ચોર.
પાડ્યું માર મોમાઈ.
હજી તો હું તમારી વેટી લઈને આવ્યો હોય એટલે મને ફેલી કાઢો, મારું ઘરે
એમ નહીં,
લે આવડી મોટી કરાઈ નહીં દેખાતી અને આવડી આવડી વેટી દેખાય શું ભાઈ?
ખોલી નહીં હજી. એમ નહીં, આ રહી તમારી કઢાઈ.
એ તો વેચી મારી, તું તો અટાણું લાવી દીધું હોય.
કરાઈ તો પૂંછડામાં પહેરી દે. વેટી કાઢવાનું કર ખેમા, વેટી
અલ્યા
વેટી લાવી દો સોમભાઈ.
કાઢવાનું કર.
સરપંચ, આ બધી વાત ખોટી છે યાર. હું તમારા અહીંથી
તું કરાઈ લેવા જતો, કોકના ઘેર ચોરી કરવા જતો. અરે નુગરા શરમ વગરના, તને તો શરમ આપી જોવા, શરમ આપી. અમુ તો સુધાર.
આ તો હારું થયું સોમલો જોઈ ગયો તો કરાઈ લઈને આવતો તને, નકર તું તો કરાઈ ખાઈ લો કે.
લુગડા શરમ વગરના. આ જો કે પેલા તો જેની ચોરીઓ કરી એ પાછા મારા પાવડાની, અને હું તો મોટી ચોરીઓ કરવા માંડ્યો છે, એ હોનાની વેટીની ચોરી કરી.
એ જીવણિયા, નહીં તારો પાવડો લીધો કે નહીં
નુગરા શરમ આપી દો.
એ બધા
સરપંચ તમારી વેટી નહીં લીધી?
એ કમલા,
જીવણીઓ પાવડો છોડી દે. હા, પણ હું વેટી નહીં છોડું ખેમા, તને વેટી જેવડો કઈ નાખ્યો હું.
સોમા કાકા, તમે કહી દો, તમે મને વેટી લેતા પાડે તો.
હું કેવું
અરે મી મેલી છે ગોદડો, માર મોમૈયા નહીં મેલીને આર્યો લઈને આવતો રહ્યો છે.
સોમલા, અમારા ઘેર બીજું તો કોઈ આવ્યું નહીં. અરે કરાઈ લઈને નીકળ્યો છે થઈ તો કરાઈ લીધી હોય તો વેટી એને જ લીધી હોય કે.
કોને કીધું કેમલા?
સરપંચ, મોટું અંબાણી વાત કરજો. કા ગ્રામ
તો મોટું એમ ભરીને વાત કરવાની કે
બીજું કોઈને બાર્યા ના હે ને કરાઈ લીધી, ઘર ખુલ્લો છે ને એટલે મોંથી હાથમાં લીધો.
હું હેતરમાં જો પૂરે ટુકડા માર મમ્મીને એટલી હાથ માર લીધો.
વેટી કાઢવાનું કર ખેમા. હા, નકર તારું ફોટું કરે તે ફોડી નાખ્યો.
લો ભાઈ નાખો,
ફોડી નાખો તમે, ફોડી નાખો.
લો ભાઈ નાખો, પાન આવે સદી પૂંછડામાંથી વેટો લાવું.
વેટી કાઢ, વેટી કાઢ.
હવારોના માર મામા મારું લોહી પીવે છે. હાલવાની છે, હાલવાની ચકરી, તારું નામ નહીં આવતું, મારું લોહી પીધો છે માર મામો,
અલે એ
અરે ભણા રહેવા દે,
આ કશું નહીં લીધું કોઈનું એ,
ખબર નહીં પડતી.
હાલ બંધ થા, તું જપી જા. કેમ હાલી દે કમ વધારે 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 લોબુ નહીં કરું, વધારે લોબુ કરે કે નાલી દે.
મોની જા હો, મોની જા ખેમલા હો, નકર ગોમ વચ્ચે વાર ગોરું કાઢે.
પણ બીસો લીધી છે વેટી
અલે
અરે હવારોનું મારું લોહી પીવું છે.
ત્યાં લીધો.
અલે આ કેસ કરશી તો ભરાઈ રે, હાલી દે, આમ હાલી દે કે સીધી રીતે હાલી દે, હાલી દે.
હું આલી દઉં પણ
કીધું જ ખરી એક વખત, ખબર નહીં.
હે સોમલા, આગા ઓમ નહીં આલા, પણ ફોટું વેટી જેવું કઈ નાખ્યું.
રવા દો પણ
ઓય આવો, ઓમાય હું મરી ગયેલો છું અને કોઈને જીવતા નહીં જવા દેવા.
આર્યો વગાડ છે હો.
કોઈની વેટી નહીં લીધી, કોઈનો પાવડો નહીં લીધો.
કેટલા દાડા રાખે તો વેટી
ઓમાય લે દે, એકલીએ વેટી નહીં લેવી.
એક નહીં બે આલવી પડશે, બે.
બે આલુ ઓમાય લે. ઓમાય ના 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 લે, એ પેલી
આ વેચી વેચી મને મહેમાનો ખવડાવો છો.
હેલો હેલો
આડી ટોપાની કે તું મને તો
આ ચોર છે એક
હેલો
લફા મેલી
નંબરનો,
હેલો, અમે નહીં ઉભું રહું. હેલો
ઓમાય
નહીં મોનાયો નુકરો,
નહીં ભણા, વેટી તો આજ નહીં કાલ
તો વેટો કરી આલું તને. ઓમાય
સરપંચ હેડજો, એ તો પછી બધું થાય.
ગામ વચ્ચે સાથી પકડી લેવું.
હેલો હેલો.
જોકે ચો મોનસા પાછો કરાઈ લઈ ગયો છે, વેટી લઈ ગયો છે, ચોર એક નંબરનો.
નહીં મોનાયો અરે.
અરે હું તો સારું થયું ઓના ભેગું થી નીકળી ગયો ને કતારે મારું નામ પર.
આ તો ઘરમાં નહીં મિલી હોય, આ તો ગાઢ આવો તો ઘણી જાય હો સા ખેમલો. એટલે
સરપંચ ચોરીઓ કરતો થઈ ગયો છે મારા ખેમલો હો.
જીવણિયા તારો પાવડો ખરો ને, આ નફટ જ ચોરી ગયો છે પાછો.
એ જ લઈ ગયો છે, મને ખબર છે.
ના વણા હાથ પગ જુદા કઈ નાખો પડશે.
અરે કરી જ નાખો તઈ તાર.
અને હું તો જીવન તું પાવડો જતો કરે તો બાકી વેટી કોઈ પાવડા જેટલી કિંમતની નહીં, 25,000 ની વેટી છે હવે.
હું એ નહીં જતો કરવાનો પાવડો.
તાને.
અમારે પુંજાવાળા, અમાય ગોબરિયા વાળો બધાય આ જો કે ઓયકણીઓ પાવડા ને વેટીઓ ખોળવા આયા છે. હું તો કોઈના અહીંથી કશું લાવ્યો નહીં ભાઈ, બે બે લાફા મેલી ગયા છે. હા ખા, તું તો મારા હાથમાં, તને તો વેટીને મોટો વેટો કરી આલું. મારા હાથમાં આવીએ ને બધાના વેટા કાઢી નાખું એકી ફરતા. જો કે કૂચું પાડી ગયા હોય આઈ આઈ ભાઈ મેલવાની જ વાતો. અને અમે બધાને ખબર છે કે પેલો ભિખારી રહ્યો એ કદી કદી ના ઘેર કદી કોઈ પિત્તળનું હારું વાહન નહીં લાવતો, અને હોનાની વેટી શોથી લાવી દીધી છે હોય. આ કાર્યો તો કાયમથી ભિખારી જ છે, આ તો બીજું કશું નહીં. એમ કે ખેમા નીકળ જઈએ ને, અમારા ઘેરથી કોઈ નતું એટલે એકલો કળાઈ લઈ ગયો છે, એટલે જઈને વેટી માં જઈએ એટલે આલી દઈએ. ઓય આવો આલુ તમને ટોગા જુદા કઈ નાખું છું કે નહીં, બધાને હેરવી નાખું છું કે નહીં. અલીમર મારા ઘેર આવ્યા ને તો એક કઈ હાદા લઈ જાઓ, ઓયથી મોચામાં ઉપાડી ઉપાડી ઘેર લઈ જવા પડશે પાછા, હોર રાખજો. અને આ પૂંજા વાળો તો જો કે ફૂંગર્યો છે હમણાંથી. હા ખા તું તો, હા ખા, તારી વલાસ આ વખત તો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.